નિર્જળા એકાદશી અને ભીમી અગિયારસ પર રાશિ પ્રમાણે કરો આ વસ્તુઓનું દાન, ધન અને સુખ સંપત્તિની થશે પ્રાપ્તિ. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે જ રાશિ પ્રમાણે આ વસ્તુઓનું દાન કરવાથી શુભ ફળ પ્રાપ્ત થશે. નિર્જળા એકાદશીનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ એકાદશીને ચોવીસ એકાદશીમાં સૌથી કઠોર માનવામાં આવે છે, કારણ કે આ દિવસે આખો દિવસ પાણી પીધા વગર વ્રત રાખવામાં આવે છે અને બીજા દિવસ બારસ તિથિએ વ્રતના પારણ કરવામાં આવે છે. નિર્જળા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવી માન્યતા છે કે આ દિવસે વ્રત કરવાથી સાધકને દરેક સમસ્યા, પાપમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્રતની સાથે સાથે વિષ્ણુજીની પૂજા, સ્નાનનું પણ વિશેષ મહત્વ છે. શાસ્ત્રો મુજબ નિર્જળા એકાદશીના દિવસે રાશિ અનુસાર અમુક વસ્તુઓનું દાન કરવાથી કુંડળીમાં નવગ્રહની સ્થિતિ મજબૂત થાય છે. આ સાથે સુખ, સમૃદ્ધિ, ધન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ આ વિડીયોમાં કે નિર્જળા એકાદશીના દિવસે રાશિ પ્રમાણે કઈ વસ્તુઓનું દાન કરવું શુભ રહે છે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. મેષ રાશિ. આ રાશિના જાતકોએ સાત પ્રકારના અનાજ એટલે કે ઘઉં, જવ, ચોખા, તલ, અડદ અને મગનું દાન કરવું જોઈએ. આમ કરવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનની તમામ સમસ્યાઓનો અંત આવી જાય છે. વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. ઉપરાંત દૂધ, દહીં, ખાંડ વગેરેનું દાન કરી શકાય છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ બુધ ગ્રહને મજબૂત કરવા લીલા ફળ, કેરી, શક્કર ટેટી વગેરેનું દાન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. કર્ક રાશિ. નિર્જળા એકાદશીના દિવસે કર્ક રાશિના જાતકોને પાણીનું વિતરણ કરો. તેમજ અલગ અલગ જગ્યાએ પાણીની પરબ બનાવવી જોઈએ, તેનાથી શુભ ફળ મળશે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ મસૂરની દાળ, લાલ રંગના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે. આ સાથે સમાજમાં માન સન્માન વધે છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે લોકોને ભોજન કરાવવું જોઈએ. આ સાથે જ તમારી ઈચ્છા અનુસાર દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકો નિર્જળા એકાદશી પર મીઠું જળ કે ફળનું દાન કરી શકે છે. આમ કરવાથી ઘરની તકલીફો, રોગોથી છુટકારો મળે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોએ ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે સાથે તરબૂચનું દાન કરવું જોઈએ.
ધન રાશિ. ગુરુની રાશિવાળા ધન રાશિના જાતકોએ કેસરવાળા દૂધનું દાન કરવું જોઈએ. આમ કરવાથી તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. મકર રાશિ. મકર રાશિના જાતકોએ વૃક્ષ કે છોડનું વાવેતર કરવું જોઈએ. આ સાથે સરસવનું તેલ, તલ, અડદ વગેરેનું દાન કરવું જોઈએ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે જળ દાન કરવું જોઈએ. આ સાથે છત્રી, સરસવનું તેલ કે અન્ય કાળી વસ્તુનું દાન કરવું પણ શુભ રહેશે. મીન રાશિ. મીન રાશિના જાતકોએ નિર્જળા એકાદશીના દિવસે કેળા, શક્કરટેટી વગેરેનું દાન કરવું જોઈએ. તેનાથી કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત થશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.